એટલે બેન, હું તમને પ્રેમથી હાથ જોડીને કહું કે એ વિડીયો હું નહીં બનાવું. મને એવું લાગે છે કે આપણે પ્રાણી સંગ્રહાલય ખોલ્યું, બધાય જીવજંતુ છે.
હા, કાંઈ વાંધો
અડધે પૂગ્યા ને તો અડધો મગજ ખાલી થઈ ગયો. હું આ જિંદગી પૂરી થાય ને તો મગજ ખાલી થઈ જાય તમારે ભેજામારી કરીને. ચાલો.
એને હવા ખાવાથી બોડી વધતી હોય.
કા
હિંગરાજ માતાજી છે ભાઈ.
હા, આજે છે બીજ, એટલે માતાજીની સુખડી બનાવવાની અને ધરવાની. ગયા મહિને છે ને ભૂલાઈ ગઈ હતી, હરખમાં ને હરખમાં હાઈતમ આઈટમના ઢેફલા ખાવા હતા ને કા.
એક દીવો બાકી લઈ લો.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને સવારના અડધા વાસી કામ પણ થઈ ગયા છે અને ટાઈમ થયો છે 8:30 ને 5નો. બસ હવે વાસણ કપડાં બાકી છે. એ પહેલાં આપણે જોઈએ કે સાહેબ શું કરે છે. અત્યારમાં છે ને સાફ સફાઈનું કામ હાલે છે. પહેલાં તો આ ચકલાઓનું જે ચણનું અહીંયા સ્ટેન્ડ રાખ્યું હતું ને એ સાફ કર્યું અને અત્યારમાં જો ચકારાણા આવી ગયા છે ચીચી કરતા. તો અહીંયા ચક્કો બેઠો છે અને સાહેબ કરે છે કુંડીની સાફ સફાઈ. જો જયેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલે છે કુંડીની સાફ સફાઈ. પેલું કામ આ કા હમણાં 2-3 દિવસ થયા છે ને કુંડી સાફ નહોતી કરી, તો સેવાર જામી ગયો. તો પેલા કુંડી સાફ કરીએ અને ભરી દઈએ.
જો કેટલો કચરો નીકળે ને. જો
તો પણ એ પાણી ભર્યું રે પછી આ વરસાદના હિસાબે થાય તો ખરી ને.
વરસાદનું પાણી ભરે ને એટલે સેવા થાય.
સારું હાલો, તમે તમારા કામ પૂરા કરો, હું મારા કામ પૂરા કરું. મારે આજે કપડાં વાસણ કરવાના બાકી છે, તો ફટાફટ કપડાં વાસણ કરી લઈએ. એટલામાં સાહેબને જે આ સાફ સફાઈ છે એ બધી થઈ જાય ને પછી છે ને આ પાણીનો કેરબો છે એ અંદર મૂકવાનો છે. જે હમણાં આઠમના દિવસે વરસાદ થયો ને ત્યારે બે ગઈને ગારી અને પાણી ભરીને રાખ્યું છે એમ કે, એટલે આ ગંગાજળ કહેવાય. તો એ સાચવીને રાખી દેવાય કે આમાં આખું વરસ કંઈ ન થાય, પાણી ખરાબ ન થાય ને કંઈ નહીં. એટલે આ એક પાણીનો મોટો કેરબો ભરીને રાખ્યો છે કે આપણે ઘર આંગણે જો ગંગાજી આવતા હોય તો પછી એ ભૂલ કરાય નહીં. એટલે ભરી લીધો છે કેરબો. તો સારું હાલો, હવે સાહેબ ફ્રી થાય એટલે એને છે ને અંદરના બાથરૂમમાં રાખી દઈએ. તો હાલો બાકીના બીજા કામ કરી લઉં ને પછી મળીએ. અને અત્યારમાં મારે ચક્કીને ચક્કો એવા દેકારા કરે ને, મને છે ને ચક્કીનો ને ચક્કાનો અવાજ સાંભળવો બહુ જ ગમે. જો કેટલો મીઠો અવાજ છે. જો આ ટગરીની ડાળમાં બેઠો છે ને, કેટલો મીઠો અવાજ છે, એવો સાંભળવો ગમે. અને શાંત વાતાવરણ હોય ને ત્યારે તો એ અવાજ સાંભળવો એમ થાય સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ. તો કંઈક આવું વાતાવરણ હોય સવારમાં અમારા ઘરનું, આમ તો આખો દિવસ આવું જ વાતાવરણ હોય, પ્રકૃતિની વચ્ચે રહેતા હોય ને એવું લાગે. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
ટ્રેન ટાઈમ થયો છે 10માં 5 કમ. અંશુ બેસી ગઈ છે હિંડોરે, ટોલા કાઢે છે.
હા, કાંઈ ટોલા નથી કાઢતી. આ ઘરના વાસી કામ કરીને ફ્રી થઈને તો હાવ ગરમી ગરમી થઈ ગઈ. આટલો વરસાદ થયો તો આપણે ગરમી તો ક્યાં જાય જ છે. મારે છે ને માથામાં તેલ માલિશ કરવી છે, તે હું કહું પહેલાં એમને માલિશ કરું પછી તેલ માલિશ કરું. સાતમના દિવસનું આમનામ કોરું છે માથું. તારા બેનને તો તેલ માલિશ ટાઈમ ટુ ટાઈમ થઈ જાય, પણ મારા વાળમાં જ મને છે ને તેલ માલિશ કરવાની આળસ આવે, કેમ કે હું વાળ ઓરાવાની તો ચોર છું. અને હા, મને છે ને સાહેબ કેવું મન થાય કે હું હેરકટ કરાવું, કેવા કેવા હેરકટ બધાય કરાવતા હોય, તો મને એક વખત હા પાડો ને તો હું મસ્તીના હેરકટ કરાવું.
તને કોણ ના પાડે? હું છું ને, તું તારે બેસ, હું બેઠો હું.
અત્યારે તમે ઊભા છો, તમારું મોઢું બતાવો ને પછી તમે કહો કે હું ક્યાં ના પાડું એમ.
હું ના પાડું કોઈ દી તને?
તો આવડા આવડા ડોરા તો કાઢો છો આમાં.
મારા ડોળા જેવા હાજા.
હા, કેમેરાની સામે તમે એમ કહો કે હું ક્યાં ના પાડું છું, પણ કહીને ના પાડી દઈ. માનવે ના પાડે, ધારાય ના પાડે ને સાહેબે ના પાડે. નહીં, વાળ ન કપાવાય. તને બહુ મન થયું હોય ને તો નીચે નીચે કે વાળ છે ને થોડાક સેટિંગ કરાવી લેવાય, તો પછી કપાવવાનો મતલબ હું? તો મારા વાળમાં મારે હેરકટ કરાવવા હોય, લોંગ જ રાખવા હોય અને મારો શોખ પૂરો કરવો હોય તો ક્યાં હેરકટ કરાવવા એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો, એટલે મને ખબર પડે. કેમ કે આપણે બહુ આમાં ઊંડા ઉતરા નથી એટલે ખબર ન હોય. મારે ખાલી પાર્લરમાં આઈબ્રો કરાવવા જ જવાનું હોય, અને બહુ થાય ને તો વેક્સ કરાવવું, નહીંતર ફેશિયલ ને બ્લીચ ને એ એમાં આપણે કોઈ દી ગયા નથી.
નામ જ પેલી ફેરે સાંભળ્યું નહીં.
પેલી ફેરી નહીં ને, એમ તો સાંભળ્યું હોય બધાને ખબર હોય, પણ મને એ એવું કંઈ ગમે જ નહીં. હું બહુ ઓછું કરાવું. આપણે કુદરતે જે નેચરલ આપ્યું છે ને બ્યુટી, એ બરાબર છે. કંઈ એમાં આપણે ક્રીમ લગાડીને લાલી લબાચા કરવા નથી, બરાબર ને સાહેબ? જે છે એ બરાબર છે, કંઈ વાંધો નથી. અને કાળા તો કરસનજી હતા, તો શું વાંધો કા? અને આ વાળ ઉપર ને ટોલા ઉપર એક વાત યાદ આવી. એક બેનનો છે ને 7 થી 8 વખત મને કમેન્ટ આવ્યો કે બેન તમે ટોલા ઉપર વિડીયો બનાવો. અને પેલી વખત તો છે ને હું તમને મારું નામ કહી દઉં, એ મને ધારા સમજે છે કે ધારા દીદી તમે ટોલા ઉપર એક કોમેડી વિડીયો બનાવો. એને મને એક વિડીયો કોકનો મોકલ્યો હતો કે આ રીતનો વિડીયો બનાવો, પણ મારું નામ અંજુ છે ને મારી દીકરીનું નામ ધારા છે, જેના નામથી ચેનલનું નામ છે ધારા ફેમિલી બ્લોગ. અમે એને પ્રેમથી મીઠુડી કહીએ અને ધારાય કહીએ. મારું નામ અંજુ છે. અને તમે જે ટોલાનો વિડીયો બનાવવાનો કહો ને એ વિડીયો હું નહીં બનાવું, કેમ કે મને ચિત્રી ચડે ટોલાનું નામ સાંભળીને.
ટોલાનું નામ સાંભળતા ચિત્રી ચડે.
હા, અને ટોલા પડે ન પડે એમ નહીં.
અંજુના માથામાંથી માંડ ટોલા ગયા. હવે તમે બેન હું કામે એમ કરો? નાની હતી તો એ ટોલા જ હતા એમ.
નાના હોય ને ત્યારે બધાને વાળમાં માથામાં ટોલા પડે હો સાહેબ, કેમ કે અઠવાડિયે 15 દિવસે માથું ધોવાતું, આપણે ધૂળમાં રખડતા જ્યાં ત્યાં જતા હોય, સ્કૂલમાં કંઈ એટલું બધું હતું નહીં ત્યારે, શેમ્પૂ નહોતા, કેમિકલ નહોતા, કન્ડિશનર નહોતા. અત્યારે તો બધુંય છે.
જે જોઈએ એવા શેમ્પુ કન્ડિશનર મળે છે ને ત્યારે તો નાવાનો સાબુ ઈન, કપડાં ધોવાનો ઈન, માથું ધોવાનો ઈન, એક જ સાબુ આવતો, ખબર ને?
હા, માછલી માછલી સાહેબ.
નિરમા અને માછલી સાબ, બે જ સાબુ આવતા. એટલે તો પછી એ પ્રશ્ન થતો. પણ અત્યારે તો જવલે જ ક્યાંક એવું બને કે કોઈના માથામાં ટોલા પડે. એટલે બેન, હું તમને પ્રેમથી હાથ જોડીને કહું કે એ વિડીયો હું નહીં બનાવું, મને ખુદને એ ચિત્રી ચડે એટલે.
એ
અને એક બીજો કમેન્ટ હતો, નામ તો ભૂલાઈ ગયું, અને ટોલાવાળાનો જે વિડીયો બનાવવાનું કીધું ને એ બેનનું નામ છે સંધ્યા, સંધ્યાબેન કરીને છે.
સંધ્યાબેન.
અને એક બેનનો કમેન્ટ આવ્યો હતો કે તમારા હિંડોરાની છે ને ઝૂલ નજીકથી બતાવજો, તો સાહેબ બતાવી દો. કંઈક આ રીતની બનાવેલી છે, બે કલર કોમ્બિનેશન છે, ગોલ્ડન અને ગ્રીન.
હું આમ કરું તો આમ કરે.
હા, બતાવો બતાવો.
હું હું
તો આ બે સાઈડ આ રીતનું કવર કર્યું છે અને આજુબાજુની સાઈડમાં છે ને ચપટા લઈને વેલ બનાવી છે. તો આવી રીતના હિંડોરાની તમે ડિઝાઇન બનાવો અને આ ઝૂલ બનાવો ને તો આખો ગેટઅપ જ અલગ આવે અને મસ્ત લાગે. અમારા ઓસરીની રોનક હોય ને તો આ હિંડોરો અને આ ઝૂલથી જ છે, નહીં?
હમ
ક્યારેય પણ આ મેં ઝૂલ કાઢી હોય ધોવામાં ને એ 2 કલાકે હિંડોરામાં ઝૂલ ન ચડાવેલી હોય ને તો ખાલી ખાલી લાગે, ભલે હિંડોરો હોય તોય, નહીં?
ના, હિંડોરા પર.
જે કોઈ અમારી ઘરે પહેલી વખત આવે ને પહેલાં જ પૂછે કે બેન આ તમે ક્યાંથી લીધી, કોણે બનાવી, એટલી મસ્ત લાગે. વિડીયોમાં તમે જોવો ને એના કરતાંય બહુ સરસ લાગે. તો ક્યારેક ટાઈમ મળશે ને કંઈક આપણે નવી બીજી ઝૂલ બનાવશું ને તો જરૂરથી હું તમારી હારે શેર કરી કે મેં કઈ રીતના બનાવી છે. તો સારું હાલો, બે ના કમેન્ટના જવાબ દઈ દીધા. જેમ જેમ મને મગજમાં આવશે, યાદ આવતું જાય ને એમ તમારા કમેન્ટના જવાબ છે ને રિપ્લાયમાં તો આપીશ જ, પણ વિડીયોમાં છે ને કમેન્ટના જવાબ દેતી રહીશ. પણ પ્લીઝ તમારી આઈડી છે ને કાં તમારા છોકરાના નામે હોય કાં તમારા હસબન્ડના નામે હોય, કોઈ અલગ જ નામથી હોય, તો તમે કમેન્ટ કરો ને ત્યારે તમારું નામ જરૂરથી મને કહેજો, એટલે મને છે ને અનુકૂળતા રહે તમારું નામ લેવાની. ઓલું મારે વિચાર કરવું પડે કે બેન કેવા કે ભાઈ કેવા, બરાબર?
હમ
તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર મળીએ.
ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો
એ ચેનલને લાઈક કરજો, શેર કરજો ને
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. આ હિંડોળા ઉપર અંજુ ઝૂલતી હોય ને તો જ સારી લાગે.
અહીંયા તો ભાઈ એ તો તમે બેસી ન શકતા એટલે તમને ફેર ચડે એટલે, નહીતર તો તમે મને બેહવા દો એમ છો નહીં. આ એક જ જગ્યા એવી છે કે જ્યાં મારું હાલે.
હા
તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હા.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:10નો. સાહેબ તૈયાર થઈ ગયા ને આજ તો સાહેબની એન્ટ્રી પડે જો. અને હાઈલા દુકાને. હું વિચાર કરો સાહેબ?
ચકાને જોવો હો, ચકીને ખીજાય છે ક્યારનો.
રે તો આપણા ફરિયામાં જ ને.
ચકાને હું એ જ કહું, મેં કીધું તું તો ખીજાય છે કે હું તો કાંઈ ઊંચા અવાજે નહીં બોલી શકું.
તમે એની ભાષા સમજતા હશો કા?
ચકાને ચકો ચી ચી કરે ને ચકી સાંભળે છે.
એ કકિંડો આવ્યો કેવડો મોટો બધો જોર્યો. એક વાય હતો, અહીંયા બે હતો. ખરેખર હો, આપણે અહીંયા મને એવું લાગે છે કે આપણે પ્રાણી સંગ્રહાલય ખોલ્યું, બધાય જીવજંતુ છે, બિલાડી ને ચકલા ને કકિંડા.
હા, નાક રાતના નાક ચીપા.
હા, એટલા બધા નાક ચીપા હોય ને રાતના તો 10 વાગ્યા પછી તે આમાં ઘુમર્યું. કેમ કે આપણે આ જૂનું મકાન છે ને એટલે આમાં લાકડામાં બેઠા રહે એટલે હોય જ. એટલે અમારે ક્યાંય ફરવા જવાની કે પ્રકૃતિની વચ્ચે જવાની જરૂર જ નથી.
હાલ.
અમારે આ અમારું એટલું નાનકડું એવું આ આંગણું છે ને એ પ્રકૃતિ જ છે, નહીં સાહેબ?
તે તેલ તો નાખ્યું, માથું તો ઓળાયું નહીં.
માથું 10 મિનિટ રહેવા દઉં પછી માથું ઓરાવી. તેલ માલિશ કરીને તરત જ ન માથું ઓરાવાય, તો થોડુંક મગજમાં તેલ ઉતરે ને કંઈક ઠંડો થાય મગજ.
એવું હોય
નહીંતર તો તમારી એને ભેજામારી કરી કરીને મગજ હાવ ગરમ થઈ ગયો, અડધો તો ખાલી થઈ ગયો, અડધો થઈ ગયો, 50% જ હવે મગજ રહ્યો.
કેટલો ખાલી થયો? ભલે ખાય વાંધો
અડધે પૂગ્યા ને તો અડધો મગજ ખાલી થઈ ગયો. હું આ જિંદગી પૂરી થાય ને તો મગજ ખાલી થઈ જાય તમારે ભેજામારી કરીને. ચાવી ફેરવામાં.
ના ફેરવું, બાધાણા થાય ને.
હા, કેટલી કેટલી વાર મેં કીધું, આદત પડી ગઈ ને સાહેબને ચાવી ફેરવવાની, ગમે એ ચાવી હાથમાં આવે ફેરવા જ કરે. આમ અંધાર છે ને આમ તડકો નીકળો સાહેબ.
આજ બપોર પછી વરસાદ આવે તો આવે, એવી ગરમી થાય.
આ ઉકળાટ છે, બફારો તો છે. આપણો હવે વારો નથી સાહેબ, હવે આમ વારો છે, કચ્છ ને સુરત ને એ બાજુ એનો વારો છે.
નહીં નહીં, આવશે આવશે, આપણે આવશે.
આપણે થોડો વરસાદ પડ્યો સાહેબ, હજી આવશે આવશે કરો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાઓ, જય શ્રી કૃષ્ણ તો કીધું.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જવાનું મન નથી થતું કે હું
નહીં, હું માથું વળાવીને જાત તારું
નહીં, હું માથું ઓરાઈ લઈ, માર નથી ઓરાવું. સારું હાલો તો મળ્યા. હું બાપ દીકરી બે ધડ કરો છો?
ત્યાં મૂકી દીધું. મને કે તમારે દુકાને પેન્સિલ છે, પણ એ કે હંચો તો નથી કે એની જે અણી કાઢવા માટે.
ઓય પેન્સિલ છે? તાર પપ્પા તો બોલ પેનથી લખી, પેન્સિલ ક્યાં હોય?
હા, મારે
અને દા ખબર બી નથી હમણાં તો.
એને ચેક રબરને શું કરવું? એ બાપા, પેન્સિલ જોઈ ગઈ લાગે દુકાને. અરે રે તારા એને ચેક રબર નથી જોતું, એને ક્યાં ક્યાં લખવું? હું એ દુકાને જાય, નિશાળે નથી જતા. તારા બેનના તમારે છે ને ખેલ જ હોય હો બધા. કયા આવો સાહેબ?
મારા હજી બેઠા છે.
કોણ હોય? હું તો કહું કોણ બેઠું ત્યાં. હાલો લ્યો,
આ મારું પાછું દેશ નહીં તને, આનું લખાણ કરવું મારે.
કાંઈ વાંધો નહીં. એ એની સુવિધા કરે. કંઈક દુકાન આવે ને કંઈક લખવું હોય ને તો ભૂખમાં લખવા થાય ને પેન્સિલમાં અણી કાઢવા થાય. તમે સમજ્યા નહીં? સમજી ગયા? સાચું ને તારે? હે જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી ધારા.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
સાચું કહી દે, મેં કીધું એ વાત સાચી છે ને?
ખોટી હે.
નહીં, સાચી જ છે. હું હવે આપણે દુકાને જઈને તો બતાવી જો બધાને.
ખોટી હે, ખોટી હે.
ઘટી એ ઘટી છે. નાસ્તો થઈ ગયો હતો ને પૂરો?
હા.
સારું હાલો તો હાથ પગ મોઢું ધોઉં ને ડબ્બો મૂકી દે ઉટકવામાં, તો હું રસોડું સાફ કરી લઉં.
બાના.
હે?
ભૂખ લાગી.
હા તો હાથ પગ મોઢું ધો, હાલો રસોઈ થઈ ગયા, દઈ દઉં. તો હું રસોડું સાફ કરી લઉં. ટાઈમ થયો છે 12:20નો.
મમ્મી.
રસોઈ તૈયાર થઈ ગઈ છે, રસોડું સાફ કરવાનું છે. ચાલો પહેલાં ફટાફટ રસોડું સાફ કરી લો ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને ધારાબેન કરે છે લેસન ને અંજુ ડોકા તાણે. ડોકા નહીં તાણવાના, લેસન હરખું ન થાય.
હે તારા, હા ઓલા હા રમવા જાય તો બોલે એમ કા કે બાજુમાં ખાંભી નહીં ખોડવાની, મને બાટલી હા, જોવાનું નહીં તો મને ભાગ નહીં આવે.
ડોકા નહીં કાઢવાના.
તું ખાંભી ખોડીને બેઠો ને એટલે જ મને કોઈ ભાગ નથી આવતા. તું આવીને બેઠો એટલે મારી બંધ
આવતા ઉછીના માગી લીધા એટલે પૂરું થઈ ગયું છે.
સારું સાહેબ, તમારા સવાલનો જવાબ મળી ગયો. મને તો એ મગજમાં જ ન આવ્યો. પહેલો જ કમેન્ટ કર્યો તો મહેશભાઈ કરીને છે, એણે એને લખ્યું હિંચકો. ઘણા બધાએ જવાબ દીધા તો હિસાબ કરો ને તો એ બધા સાચું કહેવાય. ઘણાએ કીધું ઓબરા એ ગમે એટલું ખાવતો હોય આમ બગાહું.
એ તો કંઈક જ આવે.
કઈ નહીં લે, એ આખા દીમાં ગમે તે આવે.
મેં તને કાલે કેટલા ઓપ્શન દીધા?
બધાયનો સાચો જવાબ.
આજે
હા, હિસાબ કરો તો બધાયનો સાચો જવાબ કહેવાય.
હિંચકા જ થાય.
જો હમ ખાવાનું, ઓબરાહિયું, પછી બીજું શું લખ્યું હતું, હવા ખાવાની, એ સાચું જ કહેવાય.
ઘણા એને હવા ખાવાથી બોડી વધતી હોય.
કા?
ધીરુભાઈ અંબાણીના છોકરાને નથી હવા ખાવાથી બોડી વધે.
અનંતની. અનંતની તમને ખબર છે, હવા ખાય એટલે એની બોડી વધે છે.
હા, હવા ખાય ને એટલે જ એ બોડી વધે.
પણ જવાબ સાચો કે ખોટો? મને મગજમાં હિંચકો તો મગજમાં જ ન આવ્યો સાહેબ, નહીતર હું તમને કહી દઈશ જવાબ.
આજે સવારના મેં તને કીધું તું, તું હિંચકા ખાતી હોય ને તો રૂડી રૂપાળી લાગે.
પણ એ પછી છે ને મને યાદ નહોતું, મગજમાં નહોતું, નહીતર તો તમને કહી દે. હું તમારે ભેગી રહી રહીને હું ભૂલકડી થઈ ગઈ.
જે આની બોડી વધે જો.
એકદમ જો એક્ઝામ્પલ પૂરું આપે એમ કે આમ લાઈવ તમને પ્રૂફ આપે બનાવી ડેમો.
ગમે એટલા હિંચકા ખાવ હાલો.
હાલો તો મેં માતાજીની સુખડી બનાવી હતી, સુખડી માતાજીને ધૈરી છે. તો હવે દીવા વધાવાઈ ગયા હોય તો સુખડી લઈ લઈને પછી બેસી જઈએ બપોરા કરવા. તમે તો કહેતા હતા ને કે વરસાદ આવશે.
વરસાદ બપોર બપોર પછી, બપોર પછી.
બપોરે આવ્યો? હવે જાવ ને, તમારે જેવા આગાહી કરે તો ગામ તણાઈ જાય. આંબાલાલની આગાહી જ પડે, તમારી ન પડે સાહેબ. હજી દીવા ચાલુ છે. માતાજી જય માતાજી.
માં હિંગરાત માતાજી છે ભાઈ.
હા, આજે છે બીજ એટલે માતાજીની સુખડી બનાવવાની અને ધરવાની. ગયા મહિને છે ને ભૂલાઈ ગઈ હતી, હરખમાં ને હરખમાં હાઈતમ આઈટમના ઢેફલા ખાવા હતા ને કા મેં જરાક દીવો વધારવા દે ને પછી લઈ લઈએ.
એક દીવો બાકી લઈ લો.
એટલી બધી ઉતાવળ છે તારાને તો જ્યારથી બની ને ત્યારથી આમ મોઢામાં લારું ટપકે, મમ્મી જલ્દી તે ધરી દે ને તો ખાઈ લો. પણ ગરમ ગરમ કેમ માતાજીને ધરું?
મેં હંધાઈને જવાબ આપી દીધા, જેને હિંચકા કીધા ને એને ઓકે કીધું મેં.
હા, તો સારું, મેં કીધું હતું ને કે મારી આ ફેમિલીમાં તો બધાય છે ને એકથી એક ચડિયાતા છે ને સમજુ છે, જવાબ દે જી. મને ગળા લગીનો વિશ્વાસ હતો. એટલે હવે તમે ગમે એવા ઉખાણા લઈ આવો, હું પહોંચી વરસું તમને. શું કહેવાનું છે તમારે બધાને કહેજો કમેન્ટમાં. તો હાલો, જય માતાજી મારી માં. તો સુખડી મસ્ત એવી તૈયાર છે. તો હાલો હવે આપણે બપોરાની થાળી તૈયાર કરીએ અને પછી આવી જાવ બધાય બપોરા કરવા.
હાલો હાલો, મને જમવા નથી દેવાનું ને જ.
હાલો હાલો. હા હા હા, ઈ છે.
કેનીએ કમેન્ટ કર્યો તો કે ભાઈ મને ભૂખો ન રાખતા, હું ક્યાંય બજારમાં ખાતો નથી.
હે હા, ઈ ઓલા કેવા હરદાસભાઈ વઘાસિયાએ એને કીધું કે આજ બપોર સાહેબને જમવા ન દેતા એટલે નથી દેવું.
ભાઈ હું બબલા નથી ખાતો બજારમાં, કે પકોડા નથી ખાવા જતો, કે સમોસા ખાવા નથી જતો.
હું ઘરે જ આવીને જમું કા?
હા
તો કઈક વાગતો હોય છે તમારો તો જ કીધું હોય. સાહેબનો શું વાગ છે એ તો કેજો,
<laughs>
તો આપણે જમવા નથી દેવું. પણ હવે હાલો ને આજનો દી તમને જમવા દઈ દઈએ, ક્યાં તમને ઓલું કરું. તો હાલો હવે બપોરાની થાળી તૈયાર કરું, એટલી વારમાં આવી જાઓ, આવી જાવ બપોરા કરવા. અને હસી મજાક અને મસ્તી તો હાયલા જ રાખવાની છે. આજ આપણા જીવનમાં હારે આવવાનું છે, બાકી કંઈ હારે આવવાનું નથી.
નથી.
સારી વાણી વાપરશું, સારું વર્તન કરશું અને હસી મજાકથી રહેવું ને તો આપણે વયા જાહું ને ધામમાં તોય બે માણ આપને યાદ કરશે. એવું કામ કરવાનું, બરાબર ને? હાલો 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 ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી. આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગલકાનું શાક, મગ ભાત, રોટલી, પપૈયા અને ચીબડાનું કાચું, સુખડી, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સાય.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. ને અમારે હમણાં કેવું થાય છે ખબર છે, દાળ રોજ વધે છે અને મગ ઘટે. દાળ કરું ને એટલે એક વાટકો દાળ વધે ને મગ ગમે એટલા કરું, થોડા કરું કે વધારે કરું, મગ ઘટે ઘટે ને ઘટે. એટલે અઠવાડિયામાં 3 વાર તો મગ થાય. હા,
તને એવું નથી લાગતું કે આ સંભારો જોઈને કંઈક બીજું યાદ આવે?
શું યાદ આવે? ગાંઠિયા.
વણેલા ગાંઠિયા.
બસ ખાવામાં તો ક્યાં આપણે પાછા જ પડીએ, ખાધોકડા તો શું.
આ જે વણેલા ગાંઠિયામાં જે આ પોપૈયાનો સંભારો આવો કાચો હોય ને, ને કાચા ચીબડા હોય ને તળેલા મરચાં
ઓહો હો, એટલે તમને વણેલા ગાંઠિયા ખાવાની ખવાણી આવી, પાકું થઈ ગયું ને?
ખાવાની, એટલે એ બજારમાંથી લઈને તો હંધાઈ ખાય.
એટલે ઘરનું જ કહું હું તમને.
હા,
હા, જોઉં ને છે ને ખાધોકડા. પછી તમે એમ કહો કે સાહેબને કહો કે ખાધોકડા ખાધોકડા. ખરેખર હરદાસભાઈ આજે આને જમવા જ નહોતું દેવાનું, પણ આ તો મેં દયા ખાધી કે મારે વળી પાછું હાંજે ટાઢું ખાવું ને. અને આ ડીશ ભરીને મેં છે ને પપૈયાનો સંભારો કર્યો હતો કાચો, ધારા જ અડધો ખાઈ ગઈ મગભાત ભેગો. ધારાને બહુ ભાવે. તો કોને કોને ભાવે છે આ પપૈયાનો સંભારો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. મને કાચો પાકો બહુ ભાવે હો સંભારો આ પપૈયાનો, મારો તો ફેવરેટ છે. તો હાલો વાતો નથી કરવી, હવે બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાઈ લેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. ધારાબેન હજી સૂતા છે. મારે રોંઢાના બધા કામ થઈ ગયા છે. કપડાં હંકેલા, ફરિયા વાયરા, વાસણ ચડાવ્યા, મસ્ત મસાલાવાળી ચા પીધી અને હવારને હું મેં છે ને માથામાં તેલ માલિશ કરી હતી. અત્યારે માથું ઓરાવવાનો વારો આવ્યો, કેમ કે ઘરના કામમાં પછી વ્યસ્ત થઈ જાઉં ને તો માથું ઓરાવવાનું ભૂલાઈ જાય. તો અત્યારે રોંઢાના કામ બધા થઈ ગયા છે, તો હવે હું થઈ ગઈ છું એકદમ ફ્રી. તો હવે ધારાબેનની ઉઠવાની રાહ જોઉં છું ને આજે તો બપોરે જ મેં હોમવર્ક કરાવી દીધું, એટલે ધારાનું હોમવર્ક નથી, એટલે ભલે હજી અડધી પોણી કલાક સૂતી, પછી ઉઠાડીશ. તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.